નમસ્કાર. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં ડુંગરવાંટ ગામ પાસે પંચમહાલ જિલ્લાની સરહદને અડીને આવેલો સુખીડેમ. સુખીડેમ જેનો વિસ્તાર જોવા જઈએ તો બહુ મોટો છે. એના કિનારે ઘણા બધા ગામડાઓ વસેલા છે અને ડુંગરોની હારમાળાઓની વચ્ચે ઘેરાયેલો સુખીડેમ પ્રાકૃતિક રીતે જોવા જઈએ તો કુદરતી સૌંદર્યનો ખજાનો અહીં ભરેલો નજરે પડે છે. સુખી ડેમની બાંધણી કાચી બાંધણી છે. લગભગ ચાલીસ વર્ષ અગાઉ સુખીડેમ માટે જમીન સંપાદન કરી અને તેનું કામ શરૂ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સુખીડેમ જાહેર જનતા માટે, ખેડૂતો માટે અને આ વિસ્તારના લોકો માટે જીવાદોરી સમાન સાબિત થઈ રહ્યો છે. પાવીજેતપુર તાલુકાનું સૌથી મોટું પાણીનું જળાશય જેને કહી શકાય, સંગ્રહસ્થાન કહી શકાય, જેના કારણે પાવીજેતપુર તાલુકાના જળાશયોનું અને જમીનનું જે પાણીનું સ્તર છે એ જળવાઈ રહે છે. એવો આ સુખીડેમ ઘણા લોકોને રોજીરોટી પૂરી પાડે છે, ઘણા લોકોને ખેતી માટેની જમીન માટે સિંચાઈનું પાણી પૂરું પાડે છે, પીવાનું પણ પાણી પૂરું પાડે છે અને પ્રકૃતિ પ્રેમીઓના મનની મોજ માટે, આનંદ માટે આ સ્થળ એ ખૂબ જ લોકપ્રિય છે. સુખીડેમના કિનારે આવેલો છે માખણીયો પર્વત. માખણીયો પર્વત એટલે ભીમ અને હેડમ્બાની પ્રેમ કહાનીનો સાક્ષી. અહીંયા ભીમની પત્ની હેડમ્બા રહેતી હતી અને કહેવાય છે કે પાંડવકાલીન સમયમાં પાંડવો જ્યારે આ વિસ્તારમાં આવ્યા ત્યારે હેડમ્બાના ભાઈ હેડમ્બનો વધ કરી અને ભીમે આ પહાડ જે માખણિયા પર્વતની નીચે તેને દબાવી દીધો હતો. એ સ્થળ એટલે આ માખણીયો પર્વત, જ્યાં અનેક પ્રવાસીઓ વર્ષ દરમિયાન મુલાકાત લેતા હોય છે. આ વિસ્તારની અંદર સુખીડેમ ખૂબ જ ફેમસ છે અને સુખીડેમ અત્યારે ખૂબ જ સારું પાણી દર વર્ષ કરતાં જોવા મળી રહ્યું છે તેમાં.